vadodara શહેરના આયુર્વેદિક ચાર રસ્તા પાસે ચાલુ વાહને કચરો ફેંકતા નાગરિકો વિરુદ્ધ દંડનીય કાર્યવાહીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. vadodara શહેરના વહીવટી વોર્ડ નંબર 15ના વિસ્તારમાં આવતા આયુર્વેદિક ચાર રસ્તા પાસે આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરની આગેવાનીમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ચાલુ વાહને કચરો ફેંકતા નાગરિકો વિરુદ્ધ દંડનીય કાર્યવાહીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેને પગલે વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યો હતો, જ્યાં ચાલુ વાહને કચરો ફેંકી જનાર નાગરિકોને પકડી તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેમ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પૂર્વ ઝોન સુરેશ તુવરે જણાવ્યું હતું.
આ જે આપણે ઊભા છે એ વોર્ડ નંબર 15નો આયુર્વેદિક કોલેજ પાસેના ત્રણ રસ્તા છે અને ત્યાં જે જાહેર રસ્તા પર લોકો કચરો નાખતા હોય એને પકડવા માટેનું અભિયાન છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ જનજાગૃતિ અને સાથે સાથે જે કચરો નાખનારને દંડ પેનલ્ટી કરવાની પણ કામગીરી ચાલુ છે, એના ભાગરૂપે આજ રોજ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કઈ રીતથી પકડવામાં આવી રહ્યા છે અને કયા પ્રકારની દંડનીય કાર્યવાહી?
ખાસ કરીને જે લોકો નોકરી પર જતા હોય કે વહેલા સવાર વહેલા મોડી જતા હોય એવા લોકો ખાસ કરીને ચાલુ વ્હીકલ પર કચરો નાખતા હોય છે, એવા લોકોને પકડવા માટેની ખાસ ટીમ અહીંયા ઊભી છે અને જેવા લોકો પકડાશે તેને દંડ પણ કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.